આજના ટોપ 10 ન્યૂઝ. ઇનોવા કાર પલટી જતા રાજકોટની યુનિવર્સિટીના ત્રણ વિદ્યાર્થીઓના મોત. આરકે યુનિવર્સિટીના 19 વર્ષીય વિદ્યાર્થીઓ નરેશ સુબ્બારાવ, મોગી હર્ષા અને આફરીન સાયદ કાર ભાડે કરીને દીવ જઈ રહ્યા હતા. આટકોટના જંગવાડ પાસે સર્જાયેલ અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ. ટ્રમ્પનો 12 કલાકમાં જ યુટર્ન. ભારત સાથે સંબંધો ફરીથી રીસેટ કરવા તૈયાર અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડે ભારત અમેરિકાના સંબંધોને ખાસ ગણાવ્યા. વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફ દરમિયાન કહ્યું કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ. આવતીકાલે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ. 3 કલાકને 20 મિનિટ ચાલશે ભાદરવી સુદ પૂનમ. રવિવારે કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ખગ્રાસ ગ્રહણ થશે. આવતીકાલે બપોરે 12.37 કલાકે શરૂ અને મોક્ષ રાત્રિના 1.21 કલાકે થશે. ગ્રહણને લઈને અંબાજી, શામળાજી સહિતના મંદિરો આજે સાંજથી બંધ કરાશે. સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના 23 દરવાજા ખોલાયા. સપાટી 136 મીટરને પાર. સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા રંગબેરંગી લાઇટની સજાવટ. દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લામાંથી સોના હીરા જડિત કળશ ચોરાયો. ધાર્મિક સમારોહ દરમિયાન આશરે 1 કરોડના કલશની ચોરી. ઉદ્યોગપતિ સુધીર જૈને નોંધાવી ફરિયાદ. પાકિસ્તાની મૂળના શબાના મહેમૂદ બ્રિટનના ગૃહમંત્રી બનતા હોબાળો. બ્રિટનના વડાપ્રધાન કીર સ્ટારમરે નાયબ વડાપ્રધાન એન્જેબાના રાજીનામા બાદ તેમની કેબિનેટમાં ફેરફાર કર્યો. એપાર્ટમેન્ટ ખરીદવામાં સ્ટેમ્પ ડ્યુટી ઓછી ચૂકવવી હોવાથી તેઓએ રાજીનામું આપ્યું હતું. પાકિસ્તાનની મૂળ સાંસદ અને બ્રિટનના વરિષ્ઠ મુસ્લિમ મહિલા રાજકારણીની નિયુક્તિ સાથે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ. આંધ્રપ્રદેશના ગામમાં રહસ્યમય બીમારી, સરકારે સ્વાસ્થ્ય ઇમરજન્સી જાહેર કરી. ગુંટુર જિલ્લાના તુરાયાલેમ ગામમાં છેલ્લા 2 મહિનામાં રહસ્યમય બીમારીથી 20 લોકોના મોત. સરકારે મામલાની તપાસ માટે તબીબી ટીમ મોકલી. સાણંદ બાયપાસ હાઈવે પર સ્કૂલ વાન પલટી, 10થી વધુ બાળકોને ઈજા. ગુજરાત હાઈકોર્ટે ઇન્ડિયન પેટ્રોકેમિકલ્સ કોર્પોરેશનમાં સ્વૈચ્છિક નિવૃત્તિનો વિકલ્પ પસંદ કરનાર 448 કર્મચારીઓને નોકરીમાં પુનઃ સ્થાપિત કરવાનો ઇનકાર કરી દીધો. કોર્ટે કહ્યું, કર્મચારીઓએ પોતાની રીતે સ્વૈચ્છિક નિવૃત્તિનો વિકલ્પ પસંદ કર્યો હતો. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 96% વરસાદ વરસ્યો. ભારે વરસાદની આગાહી. નવરાત્રી ટાણે ચોમાસું સક્રિય રહેવાની સંભાવના.